શું છે?
તમારે ખેતર વેચવાનું છે?
તને કોણે કીધું?
ઓલા ભીખાભાઈ તમારે પાડો હોય ને એને કીધું તમારે ખેતર વેચવાનું છે.
અરે ભીખાની તો આ ઘડી. એ ભીખા, ઓલાને તે કીધું તો હે હે જમીન વેચવાની હે? હે આવો બધો ખેદો કરાય કોકનો?
લાકડી હું ભરાઈશો?
તે કા ઓલાને કીધું તું કે મારી જમીન વેચવાની છે? જ્યાં આવે ત્યાં મારી ખોટી વાતો ન ઉડાડતો તું.
ઉડાડું જ ને. તારે વીઘે ખાંડી માંડવી થાય, ઘઉં વાય તો બે બે ખાંડી ઘઉં થાય, સૈણા વાય તો દોઢ ખાંડી સૈણા થાય. મારા ખેતરમાં કઈ થતું નહોતી એટલે તારું ખેતર વેસાવી જ નાખવું અમારે. જો આખા ગામને કહી દઉં.
અરે તારી તે ભીખા, આજ તો તું નહીં તો હું નહીં. આવો બધો ખેદો કરવાનો હે? સમજો તો હું તારો પાડો હોય તો આવી બરતા કરવાની. મારા ક્યાંય નામ ના લેતો તું, ખોટી અફવાઓ મારી રેવા દેજે. હા, બાકી મારે
આ બાંટકી સડી પડીને હવા બતાવીશો કે તને એમ નથી થતું કે મારા પાડોશીને કઈક આગળ વધારું, કઈક સલાહ આપું એને હું એ
તો તારું દુઃખ મને જણાય તો મને કઈ ખબર પડે કે તને હું વાંધો છે. હાલ હવે તારું ઉકેલ કર દો. હાલ. અરે ઘસ આ મળી જાય, ભીખો આવ્યો આંગળે આવ્યા દુશ્મન ને આપણે આવકારો દઈએ.
હવે પેલા જાનું કહી દીધું.
હા તો તા આગળ તું સાથ માગી ડાયરેક્ટ, બીજો કઈ ધંધો છે તારે?
હાલ સલાહ દે ને તું ભાઈ ઓલી.
એટલે ભીખા, તું આ કૃષિ કર્પનું કાર્બન ચોર્યાસી ઓર્ગેનિક દ્રવ્ય વાપર, આનાથી તારે બધું ખેતરમાં સુધારો થઈ જાય.
એટલે પણ આના ફાયદા શું છે એ તો મને કે.
અરે ભીખા, આના ફાયદાની વાત કરું તો જમીનમાં હે ને કાર્બન વધારે અને જમીનના પીએચ લેવલમાં બફર કરે, અને ભીખા ફાયદારૂપ સૂક્ષ્મ જીવાણુને ઉત્તેજિત કરે. આ ફાયદા દાદા છે આના. અને પાણી સંગ્રહ કરવાની ક્ષમતા વધારે અને પોષક તત્વો લેવાની ક્ષમતા વધારે ને જમીનનું બંધારણ સુધારે.
એટલે પણ આને નાખવું કેમ ઈ તો કે.
એટલે નાખવાની રીત હાવ હેલી હે. ટીપા પદ્ધતિમાં નાખી હે, ખાતર ભેગું ભેળવીને નાખી હે, અને તાર ફુવારામાં નાખવું હોય તો એમાંય નાખી હે. એ અઢી વીઘામાં એક કિલો નાખી દો એટલે ભયો ભયો. એ તો ખેડૂત મિત્રો, કૃષિ કર્પનું કાર્બન ચોર્યાસી દ્રવ્ય મગાવવું હોય ને તો તમારા નજીકના એગ્રોમાંથી મળી જાય, અને ન મળે ને તો નીચે નંબર આપેલા છે એમાં સંપર્ક કરો. એ રઘા સાલે ને કા ભીખો ગરમ થાય પાછો.
બાકી જમીન તારી વેચી નાખી, ધ્યાન રાખજે જો મારા કઈ નહીં પડ્યું ને તો.
એ તું સાલે ને કા પાછો વયો જાહે.